હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, તૈયાર પણ થઈ ગયા મિત્રો ઘર માટે નીકળવા માટે. સવારના આઠ વાગી ગયા છે. હાલો
હાલો દોસ્તો, હાલો દોસ્તો, આવજો અનિલભાઈ, અને પાછા વેલા હાર આવજો.
હે હાલો હાલો ભાઈ, હાલો
હાલો હાલો, બાય બાય.
હાલો, જય માતાજી,
ભાઈ, જય માતાજી.
હાલે મમ્મી રામ રામ કે જા.
સુખી રાખે, વહેલા હેરે આવજે, હાજર વાળા માતાજી.
હા કાંઈ વાંધો નહીં. હે હાલો મામાને કે આવજો.
રામ રામ કેજે.
હાલો એ જય માતાજી.
હાલ જય માતાજી.
હાલો ઊંધા હાથ કે
હાલ જય માતાજી. હાલ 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 ચાલ.
એ હારું. હાલો ફાઇન, હવે ઊભા છે બસ સ્ટેન્ડ, ત્યાંથી જવાનું છે રામાપીરના ઓરડે. નાથી છે ને ઘરે નીકળી જવાનું છે.
બસ નથી નીકળ્યો
ત્યાંથી વાસાવડ, વાસાવડથી ઘરે. શું કરો ભાઈ?
હા, યાદ હારું તો જબલું નોખું.
હા સારું બધું જો.
તો આને જબલું હવે લઈએ દેખતરમનું નાખી દે.
બોલે હવે
આ પાંદડા ખાવાના જો આમાં ઉગી ગયેલું છે, પાંદડા જો આ ઉગે આવી રીતના. આ સ્પેશિયલ
વાહ, પથરી માટે એનું સ્પેશિયલ મિત્રો
બકાલાનું છે, આમ મોટું લઈએ ને મારી પાસે
હા
હે
મામીને છે ને, એટલે તો આપે છે ફાઇન. ઘરે જઈને વાવી દઈશ. હાલો હું
ઘરે આ ઘરે વાવી દેજે
મોટા થઈ ગયા.
કાંઈ વાંધો ના. હાલો હે
અને આ ખાય એટલે બહુ કામ આવે. જો ઉગી ગયું, પાંદડા ઉગી ગયા.
ઝીણા લાવવા હતા રાઈતે ને, ઝીણા ઝીણા લેવા તો ઉગી
હે
તો ગઈ તો
જાત.
ઝીણા કે આ ઉગી મૂળિયા વાળા છે બધા જો,
તો
એમ નહીં, પણ આ મોટા તો લઈ જવાને.
હા
એ તો નાખતો જાય. આ બેગમાં નાખી દે, ઠેલી જબલું દે એટલે.
થઈ. હાલો મળી જ લઈ ફાઇન.
સારું હાલો દોસ્તો જાય છે.
હાલો આપણે હાલો.
હાલો આવજો દોસ્તો, રેડી આવજો દોસ્તો, નહીં આવજો પૂરા. અને તમે આવજો કહેવાય કારણ કે પાછું બીજી વાર આવે તો જ આપણે ભેગા થાય, નકર કઈ ભેગા થાય નહીં.
હા થઈ નહીં સાત આઠ દી રહ્યા આપણે.
રેડી હા
શુક્રવાર આવ્યો તો આવતો, શુક્રવાર આવી ગયો આઠ દી.
પાછું આવશે એટલે નોરતામાં આવી જાય ને બીજું શું છે,
આજે શુક્રવાર છે.
હા ને આ શનિવાર, શુક્રવાર છે, શનિવાર, શુક્રવાર, શુક્રવાર છે આજે.
શુક્રવાર છે. સારું દોસ્તો, મજામાં બધા લાઈક કરી નાખજો, શેર કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હાલો
આ કે તમને થોડુંક કરી નાખો તો વધારે સારું એમ.
વધારે હાલો રામા ઓડે બસ પકડે નીકળી. હાલો
સારું દોસ્તો, જય માતાજી.
મિત્રો હાલો ફાઇનલી ઘરે પૂરી ગયો. કેટલા વાગે પૂગ્યો? સવારે આઠ વાગે હું નીકળ્યો તો આજ બસ મોડી છે. કથા તમને પછી કહીશ, પેલા વાડી દઉં. મમ્મી એકલા છે ક્યારે ભોદે તો હું દીકું અલા આઠ દિન ક્યાં ગયું દીકા? ના ખુશુબા હતું તું અહીંયા તું હે આમ કર. એ કુપાલ ભાઈ અમારે એવું બધું છે. અમારા ભાઈ બી હે સારું છે, સારું છે મિત્ર. મને હાલો આપણે પણ વાડી નીકળીએ. મમ્મીનું કાંઈ ભાષા સાંભળીને પેલા વાડી હું પૂગી જાઉં. અગિયાર વાગી ગયા છે, હમણાં પાછા સાડા બાર એક વાગે પાછું ઘરે આવવાનું થાય. કે દીકા પપ્પા પપ્પા પપ્પા. હા નીકળીએ વાડીએ. ચાલો વાડીએ પૂગી ગયા છે. વાડીએ તો મને સમજો પપ્પા વીણવાનું ચાલુ થઈ ગયું છે. હું હજી પૂગ્યો જ છું વાડીએ. મમ્મી આમ છે, પપ્પા તો મમ્મી એકલા હતા મિત્રો. અગિયાર વાગ્યા ને પપ્પા ડ્યુટીમાં હોય. મારે બસ આ શું કરવાનું લેટ આવીનું કહું તમને રીઝન, કેમ કે અમરેલી છે ઉદ્ઘાટન એટલે બસ લેટ આવી. અમરેલી નવું બસ સ્ટેન્ડ બન્યું છે ને ઉદ્ઘાટન હતું, એના કારણે બસ લેટું આવી. બસ વાસાવડે બસ જ ન આવી. એક એક આવી. હવે તો હું આવું ને મમ્મી આમ આમ કરે છે. ઓરો આવી ગયો. હાલો,
આ કાંઈ ઉપાધિ છે?
પણ આવવાનો હતો પછી કાલે ન આવવાનું થયું.
આજે ને કપા તળી ગયો.
હા, કપા વાળી શું કરો?
જઈએ. હા, જો ને કપા વેણીએ ભાઈ.
એવું છે. હાલો આપણે હવે ચાલુ કરીએ મિત્રો.
જઈ હાજો નરો રે ને માતાજી તારો મનોકામની પૂરા કરે.
હા, કેટલો કપા મેળો?
આ દસ વળું લેવાની, કાલે આઠ આઠ લેવાની ને બે અત્યારે દોઢ જઈએ.
તો ત્રણ મેળો કપા? બોલો લ્યા.
આ જીંડવા આગલા છે પાકી ગયા છે,
હમ, કેમ કે વરસાદ વરસાદ આવે તો ખોટા હાવ બગડે, એટલે જ ને.
બગડી જાય ને એટલે સમજો ઉજળો ઉજળો કેટલો છે.
બહુ સરસ કપા કેવો દેખાય, વ્હાઈટ વ્હાઈટ. બાકી મજામાં?
હમ, મજા આવે ભાઈ.
ઓલા લેવા ફાઈન સિંધે જીજુ મોકલાય ઓલા પથરીના પાંદડા
શું કરે? શું શું કરે? હા,
ખાલી એમાં ખાઈને ખાઈ જવાના, ગળી જાય.
ખાઈ જવા ક્યાંથી લે એમ?
એમના ઘરે છે. હં ચાલો મિત્રો, કપા વીણીએ.
શું શું કરે?
કુસુમ બધા મજા. હું તો હું તો ને ખુશ હું સવારનો વહેલો વેવો. એ તો આઠ વાગ્યા લગી હુતી હતી ખુશી.
હા, જઈ.
દીદી કે હું જગાડી આવું, પણ ના ના હુવા દો ને, એવું બધું હતું. વે એવા આઠ દિવસ થઈ ગયા. ઓલા છોકરો ગયો તો કાં
હા, ઓલા શુક્રવાર ગયા હતા, આજે આઠ દી થયા ગયો તો જ તે.
કાંઈ હું કોઈ નક્કી નહીં મારો આવવાનો એમ મિત્ર કીને તો મમ્મીને ગયો તો તો એક
હમ, આમાં બે એ બે પણ વાળી દીધા.
બે વાર પાણી વાળ નાખ્યું.
હા, તું જો એને દે ને પછી કાલ પમદી વાળી.
કપા લીલો થઈ ગયો એમ.
હાલે આ ઠેલાય તો કેટલો વજન છે કોથળીમાં?
વજન છે નથી
ના ના, કઈ નથી,
તે હું મમ્મી આમાં તે હું આમાં કરશું?
કઈ નથી થાય.
અલા વજન તો છે હો. હલો મિત્રો, વ્હાઈટ સફેદ છે કપા.
અહીંથી આ પુગાડ છે કોણ લાય કોથળી આ ભાઈ.
હાલો હાલો વીણવા મળે મિત્રો.
હાલો ભાઈ, હાલ કેટલા? અગિયાર તો વાગી જાય છે.
અગિયાર બસ એનું કારણ છે બસ ઓલું અમરેલી નવું બસ સ્ટેન્ડ બન્યું ને ઉદઘાટનમાં બસ ગઈ કેટલી તો અને પોલીસની ટ્રાફિક બસ એમાં રોકાઈ ગયા.
આમ જોતો
તો હું આજ મારે લેટ થઈ ગયો કે તો હું દસ સાડા દસમાં આવ્યા હતા, અગિયાર વાગ્યા
તો તો હું કહું કે આટણ વાર આવ્યો નહીં કેમ? લાય
એમ થયું, એક જ બસ ના.
ઠેલી કોથળી લાય.
હાલો મિત્રો વીણવા મળે. તો મિત્રો હાલો સાડા બાર થઈ ગયા છે અને પોણો સાત નીંદાણો. હું સાડા અગિયાર આવ્યો હતો, એક કલાક જ નીંદાણો, એક કલાક જ માનો કપા વીણાનો નીંદાણો મમ્મી.
હમ, કલાક વીણા તડકો લાગવા મળ્યો.
તો અમારી માંડવી
એ સાંભળવા તો એક વાગી જાય
એક વાગી જાત, એક હવા એક થઈ જાત, તડકો વધી ગયો ને એમાં પાછો.
એ તો બસ એટલે જ ને.
ચાલો મિત્રો ઘર ભેગા થઈ જઈએ પાછું. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. બાય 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 અને બાય બાય. અમાર ખુશી દીકરો મારા દીકરાને કીધા વિના વે હું હું તું તો ને વે એવો ખુશી નહીં કે મામા મામા કરતો હોય ક્યારેક તો ભૂરિયા
કોઈ ગયું તને ઓળખે તો છે ને બધા ફર્યા કે ના.
ગાંડો જેવું ગાંડું છે ભાઈ અમારે. મિત્રો હાલો ઘરે વેવા છીએ, મસ્ત બપોરા કરી લી મિત્રો. બહુ તડકો છે ખતરનાક. પરલી ગયા ને મમ્મી, આદરવો આવી ગયો ભાઈ.
ભાદરવો છે ને, ભાદરવાનું.
હાલો આ કેનું શાક છે મમ્મી?
કોબી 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 સંભારો
કોબી કોબી. હાલો કોબી છાશ છાશ મસ્ત ખાઈ લી. હાલો બપોરા કરવા
આવ્યા એવા પાછા આવ્યા.
આવ્યા પછી પાછા આવ્યો હું કલાક રહ્યો.
હવે કાલ આવવાનું ને બપોર પછી એક વાગી ગયા છું.
હમ.
હું તો કુંભકર્ણ બની ગયો હતો, કુંભકર્ણ. ડાયરેક્ટ આવીને સુઈ ગયો મિત્રો. એટલે આમ તમને જાગી ગયો સાડા પાંચે, પણ ગામમાં ગયા, વટાણું કર્યું, બધું કરી આવ્યું છે, મજા બગડી ગઈ. પાણી ફેટ થયું કે શું ખબર, દીદીને ઘરે તો તે ગળું બળે છે, એટલે પછી તો શું ખબર, આ પાણી પીધું પછી ડાયરેક્ટ ગળું બળવા માંડ્યું મને, ફૂલ કફ સામી ગયો અંદર. અત્યારે I not નો કેમ થયું, પણ થયું ખરું. એટલે થોડોક અવાજમાં ઇગ્નોર કરજો, નથી મજા આવતી બોલવાની. જો શું બનાવવાનું? દાળ ભાત, દાળ અને ભાત બનાવવાનું છે મિત્રો. હાલો આજે મેં દીકરો સુઈ ગયો છે ત્યારે જાગતો, પણ વ્લોગ ચાલુ કરીએ તો પૂરે એવા ભાભી. તો તમે પણ વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હું પણ ગયો નથી વાડી, મમ્મી ને પપ્પા ગયા ડાયરેક્ટ. અડધો અડધો સા નીંદી નાખ, અડધો સા નીંદાય નહીં, વીણી નાખ્યો છે એમ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો તમે. શું છે? હાલો મીડો ને તો મિત્રો આમાં ગોપાલ દીકો હાલવા હાલતો દીકા, હાલતો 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 હાલ હે ગોપાલી ભણવા ગઈ હતી? જો જો હાલે જો આ રીતના હાલવાનું. કેમ હાલે ગોપાલી આમ? શું છે તારે? શું ભણાવ્યું આજ ક્યારે? હે ચોપડી? ગોપાલને તો ભેરવો કર્યો પણ બે બોલો તો વાત છો તારે ભેગો ભાઈ મારશે તને. ઘરે વેવા અને મમ્મી પણ વાડી વેવા. રોટલી આજ બનાવવાની છે, મમ્મી બનાવે છે.
અમે તો ભાઈ બે થાકી રહ્યા. હા ભાઈ,
કેટલો સાલ નીંદા મમ્મી?
બે અધૂરા લીધા,
નીંદા મને નીંદાનું યાદ દરરોજ નીંદવાનો. કપા કેટલો ભેગો નીંદાનો એમ, કપા કેટલો વીણાનો નીંદાણો
એક આખો ને બે અડધા.
એવું છે. કાલ પૂરા થઈ જાય?
કઈ થતા હશે?
કાલ દસ પંદર નહીં લેવા જાય.
તું વેલો જાય તો થાય ને.
જો કુપાલ કહે છે કાંક કેવા મળ્યો ભાઈ.
લ્યો, રોટલા બનાવ્યા.
પેલું જાગવું પડશે સાત વાગ્યામાં કાલે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મને ખાઈ લઈએ.
તડકાનું તડકાનું રહેવાતું નથી.
પછી વહેલો અગિયાર વાગે તો તડકો ફાટે માથા. તો મિત્રો અત્યારે છે ને દવા લેવા ગામમાં ગયો, દવા પીધી છે, ગળું અત્યારે પૂરું પકડાઈ ગયું છે. મને સાહેબે કીધું કે તળું તીખું બધું ખાધું લાગે. દીદીનાથ બહુ તીખું બનાવો મિત્રો, બધું શાક નહીં તીખું આપણે ખવાય નહીં, એટલે બધું એવું બધું થયું. તીખું પાછું ઠંડુ બધું ખવડાવવાનું, એમ થયું કે ખાધું લાગે. હા તેવું છે. હાલો એટલે વ્લોગ બનાવવાનો આપણે વિડીયો એન્ડ કરવો પડશે. મળીએ કાલે નવો વ્લોગમાં. તો આજનો વ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ મને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. સબસ્ક્રાઈબ. જય માતાજી. Bye bye. અરે બાય બાય.